પગે લાગી લીધું અને ભુવાની અગરબત્તીની એવું કરે છે. જુઓ છે દાદા સીધું ને એવું ઉતારે છે. મરચાં એવું આપણે લાયા હતા એ આપણા ભાઈઓ છે. વરસાદ શરૂ થઈ ગયો છે. જો તમે કેવો વરસાદ શરૂ થઈ, આમ જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? આપણો બ્લોગ જોતો મજામાં મજામાં. તો બધાને ગુડ મોર્નિંગ ને રાધે રાધે. અત્યારમાં જો જાગી લીધું, અત્યારમાં જાગી ગયા છે અને મોઢું ધોઈ નાખ્યું છે. નાસ્તો કરવાનો બાકી છે, તો પહેલાં તો નાસ્તો કરી લેવી. ચલો તો નાસ્તો કરી લેવી, પછી વ્લોગમાં મળવી. મિત્રો, આપણે તો નાસ્તો કરી લીધો છે. તો આપણને મેળામાં આવીને મજા નથી, તો આપણે દવા લઈ લીધી. તો દવા હોત પીવાની છે, તો દવા પી લેવી.
हाँ, ये कर लो पहले।
અમે ત્યાં એક ટીકડી પીવાની છે. આપણે દવા તો પી લીધી, નાસ્તો કરી લીધો છે. તો હવે આપણે નીકળીએ વાડી બાજુ. તો આપણે મરચાં ઉતારવાના છે. આજ દાદાએ મરચાં લઈ જવાના છે, કાલ દાદાની તિથિ છે. તો નીકળવી વાડી ગયા છીએ વાડીએ. તો મરચાં તો કાંઈ ઝાઝા ઉતારવાના નથી, લગભગ 3-4 જબલા ઉતારવાના છે. તો મરચાં તો મારા પપ્પાની આવી ગયા છે, કાળુભાઈની સામે ઉતારે. મરચાં ઉતારવાનું શરૂ કરી દીધું છે. લગભગ એકાદ જબલો બે જબલા બાકી છે. બે જબલા ઉતારી લેવી, પછી મળવી વ્લોગની અંદર. તમે વ્લોગમાં કન્ટિન્યુ કરો. તો જો બધા મરચાં ઉતારે છે. દાદાએ મરચાં લઈ જવાના છે આજ. જો
આમ આમ મોઢું રાખો, અમને હેઠું નહીં જોવું.
અમાર ભુવા હોતક આવી ગયા મરચાં ઉતારવા. તો મરચાં ઉતારી લેવી, 3-4 જબલાની જરૂરી છે મરચાંની. પછી મળવી વ્લોગની અંદર. મરચાં ઉતારીને વીઆયા છીએ. જોઈ જુઓ તમે, 3 જબલા ઉતારવાના હતો લીધા. આમાં ગારો હતો તો બધાને આ મરચાં ઉતારીને પગમાં ગારો ચોંટી ગયો હતો, તો એ બધા હાથ પગ ધોવે છે. હું પણ હાથ પગ ધોઈ નાખું. હવે મળવી સીધા ઘરે જાય. વાડીએથી ગયા છે ઘરે, તો હવે નાવાનું છે, તો નાહી લેવી, પછી મળવી વ્લોગની અંદર. મિત્રો, આપણે નાહી લીધું છે, મસ્ત જ મજાના બાબલા જેવા થઈ ગયા છે.
નહીં.
તો તમે કોમેન્ટ કરીને કહી દેજો કેવો હું લાગુ છું. તો હવે જઈએ આપણે મઠ બાજુ. ટેમ્પામાં બધું દાળને એવું ચડાવવાનું છે, પછી જવાનું છે દાદા એ દાળને એવું લઈને મરચાં દાળને એવું લઈને નીકળી ગયા છે દાદા તરફ. તો હવે સીધા મળવી આપણે દાદા એ જઈ. તો ટેમ્પામાં કઈ હવે સરખો આવશે નહીં. અમારી સાથે અનિલભાઈ છે હોત હારે. તો હવે સીધા મળવી દાદા એ જાય. તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ. હતા સોમનાથ ને સોમનાથ આપણે ઊભા રહી ગયા હતા બ્રેક લેવા, અને આપણે ચા પીવા ઊભા રહી ગયા છીએ. તો તમે જોઈ જુઓ, આ ચા પીવે છે. આપણી ચા અહીંયા પડી છે. ચા પી લઈને પછી નીકળવી આપણે જસદણ બાજુ.
આટકોટ તો આટકોટ પાછા ચા પીવા ઊભા રહી ગયા હતા. તો જો બધા ચા પીવે છે, જોજો આ બધા ચા પીવે છે. તો ચા પી લઈને પછી નીકળવી પાછા દાદાએ સીધા આપણા દાદાએ. તો તમે જોઈજો આ બધા સીધું ને એવું ઉતારે છે, મરચાં ને એવું આપણે લાયા હતા એ આપણા ભાઈઓ છે. અહીંયા જમણવાનું એવું રાખ્યું છે, રસોઈને એવું બનાવવાનું. તમે જોઈજો બધા બનાવે છે આજથી જ તે. જોજો તમે ફૂલ. તો આપણે પણ મદદ કરાવી પછી મળવી વ્લોગની અંદર. આપણે બધું ઉતારી લીધું છે અહીંયા રસોઈની જગ્યાએ. હવે તો આપણે જવાનું છે આપણા દાદાએ. તો હવે જઈએ સીધા દાદાએ. પહોંચી ગયા હતા દાદાએ. તો જોજો ભુવાની કરે, આપણે તો પૈસા લાગી લીધું, પણ ભુવાની અગરબત્તીની એવું કરે છે. જો છે દાદા. અને અહીં તો જો બધા ભાઈઓ બેઠા છે, કારણ કે બધા ગાડીને એવું મૂકી દીધું છે. નીકળી ગયા છે આમ ખોડિયારમાન મંદિર છે એ બાજુ. તો જોજો આમ ખોડિયારમાન મંદિર છે, ત્યાં જવાનું છે અમે બધાને. તો ના હાલવા નીકળી ગયા છે, ના જઈને હવે સીધા મળવી આપણે ખોડિયારમાન મંદિરે જઈ. સડતા સડતા અડધે પૂગી ગયા છીએ ને આપણને લાગી ગયો છે થાક. જોજો બે બાજુ જંગલ જેવું છે. મને એવું લાગે છે કે હમણાં બાબરો ભૂત આવવાનો અહીંયા. કા એવું લાગે છે ને બાબરો ભૂત આવે એવું.
હજી તો કેટલું હશે ચડવાનું.
મારા કાકા જો અહીંયા હાથ ઊંચા કરે જો. હાલો હાલો મિત્રો, હું તો પહોંચી ગયો છું. ઓલા બધા હાલા આવે, થાકી ગયા હવે. જોજો ખોડિયારમાન મંદિર છે. આ જો સામે બધા હાલા આવે છે. હું તો દોડીને વી આવ્યો, હાવે થાકી ગયો. તો હમણાં દર્શન કર્યું અને હું તમને પણ દર્શન હું કરાવું. વ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો. મિત્રો આ બધા પહોંચી ગયા છે. હવે આપણે ખોડિયારમાં પૈસા લાગી લેવી, દર્શન કરી લેવી, તમને પણ દર્શન કરાવું. જય ખોડિયારમાં.
અહીંયા ખોડિયાર માનું નવું મંદિર જોઈ છો અંદર. આમ કે ગણપત દાદા છે, આ બાજુ હનુમાન દાદા છે. દર્શન તો કરી લીધા છે, તો તમને ઉપરથી ડુંગરનો અને નીચેનો વ્યૂ દેખાડું તમે. દર્શન કર્યા અને ઘડીક વાર બેઠા, અડધી કલાક જેવું બેઠા. તો હવે જઈએ છીએ નીચે. તો મળવી સીધા નીચે જાય. ઉતરીને નીચે વી આવ્યા છીએ ત્રણે, અને ઓલા બે જે હાલ્યા આવે છે, ચા પીવા વી હતા. તો મારા કાકાની ચા પીવે છે, જોઈ જુઓ. આ ભાઈબંધ સેવા કરે છે કે તમે ચા પીવા આવ્યા હો? સેવા કરે છે. તો સામે રસોઈ ને એવું બનાવે છે, તો આપણે રસોઈ આટો મારતા આવી. તો પ્રસાદીનું આજથી કામકાજ શરૂ થઈ ગયું છે, અડધી ફરતી બનાવી નાખીએ છીએ. જો આ બાજુ ગુંદી બનાવે છે, ઓલી બાજુ તળાય છે. આ ટોયલીની અંદર ગુંદી બનાવી નાખેલી છે પ્રસાદી. આમાં જેની શરૂઆત થઈ, આ એટલી શરૂઆત થઈ ગઈ છે. તો આજથી જ પ્રસાદી બનાવવાનું કામકાજ શરૂ થઈ ગયું. તો તમે બધા કાલ પ્રસાદી લેવા વી આવજો. મિત્રો, અમે પ્રસાદી લઈ લીધી હતી ને પછી વી આવ્યા છીએ સોડા પીવા. તો બધા જો સોડા પીવે છે, તો પી લેવી સોડા, પછી મળે વ્લોગની અંદર.
2,000 years later.
મિત્રો, બધું કામ પતાવી લીધું છે. જે ગાળા ને એવું નાખવાનું હતું, કંઈક વાસણ ને એવું લેવા જવાનું હતું, બધા વાસણ ને એવું લઈ આવ્યા છીએ. તો હવે જવાનું છે ઘર બાજુ. તો આઝાદભાઈ ગાડી લઈને થઈ ગયા છે તૈયાર. તો આવો સીધા મળવી આપણે ઘરે જઈને, કાં જસદણ જઈને ઊભા રહીશું ને બ્રેક લઈશું તો ના જઈને મળવી. આપણે પહોંચી ગયા હતા પેટ્રોલ પંપે. આઝાદભાઈની રાણી થઈ ગઈ હતી ભૂખી, તો આપણે એને રિચાર્જ કરાવી નાખ્યું. ભાઈની રાણીની અંદર 200 રૂપિયાનું જીઓનું રિચાર્જ કરી નાખ્યું છે. તો હવે જવાનું છે આપણે જસદણ બાજુ. તો જસદણ જઈને સીધા મળવી. પહોંચી ગયા હતા થિયેટરની અંદર. જોઈ જુઓ કેટલા વાગ્યાનો શો છે મૂવી જોવાનું, તો આપણે પૂછી લઈએ. જો ટાઈમ મળે તો આપણે મૂવી જોતા જ આવીએ, નકર વહી જઈશું ઘરે ભેગા. તો પૂછી લઈએ કેટલા વાગ્યાનો ટાઈમ છે શોનો. મિત્ર, શો કેટલા વાગ્યાનો છે? 6:30નો. પૂરું કેટલાક વાગ્યા થાય?
8 તો મોડું થઈ જાય.
કેટલા?
મોડું થઈ જાય.
સે.
8 9 9 વાગી જાય. હે, આજ નહીં થાય? હા, માણસો નથી. આજ તો સો થવાનો નથી, તો હવે આપણે જવું પડશે બોટાદ કીધી, કારણ કે માણસો થાય એવું નથી, તો આજ સો થવાનો નથી. તો હવે વહી જઈએ આપણે કર્યા, આપણે થઈ ગયું પોપટ.
રવિવારે બોટાદ.
તો હવે જઈશું ક્યારેક બોટાદ રવિવારે લગભગ. તો હવે નીકળ્યું આપણે જસદણ બાજુ. આજ તો સો થવાનો નથી, તો હવે આપણે જવું પડશે બોટાદ કીધી, કારણ કે માણસો થાય એવું નથી, તો આજ સો થવાનો નથી. તો હવે વહી જઈએ આપણે કર્યા, આપણે થઈ ગયું પોપટ.
રવિવારે બોટાદ.
તો હવે જઈશું ક્યારેક બોટાદ રવિવારે લગભગ. તો હવે નીકળ્યું આપણે જસદણ બાજુ. ગયા હતા જસદણ, તો જસદણ આપણે હોલ કરી લીધો હતો, પાણી એવું પી લેવી, ઘડીક નાસ્તો બાસ્તો કરી લેવી, પછી નીકળ્યું આપણે ઘર બાજુ. તો તમે બ્લોગમાં બધા કન્ટિન્યુ. આપણે પહોંચી ગયા છીએ જસદણ. તો તમે જોજો વરસાદ કેવો સીડ્યો છે. આમ હજી તો વાગ્યા છે 7 જ તે, અને વરસાદ ખરેખરનો સીડ્યો છે, કાંઈ દેખાતું નથી એવો. તો હવે ઘરે કેમ પહોંચી માન માન તો લગભગ પૂછ્યું પલ્લી જઈશું વાટમાં. એ વરસાદ તો ભેગો થયો નથી, પણ થઈ જાય છે લાગે એવું. સમજો વાગ્યા છે જે 7 જ તે. આ બાજુ વરસાદ તો જો સીડ્યો, સમજો આ બાજુ ખુલ્લું પણ આ બાજુ કેવું જો કાળું કાળું મસ્ત થઈ ગયું, હટ હટ નીકળી જાય ઘર બાજુ.
અમને લઈ લો.
આ જો આઝાદ
વરસાદ ના હેરાન થઈ ગયા છે, થઈ જઈશું ધ્યાન નથી.
આપણે પહોંચી ગયા હતા આપણને. જો કહેતો હતો ને હું કે વરસાદ ભેગો થઈ જાય, તો આપણને વરસાદ ભેગો થઈ ગયો છે. જો તમે કેવો વરસાદ શરૂ થઈ આમ જો
ટાઈટ વાય છે,
તોડી નાખી એવો વરસાદ ભેગો થઈ ગયો ને, ટાઈટ બહુ છે, પવન સાથે છે વરસાદ. તો હવે અહીંયા ઘડીક ઉભા રહેવી, વરસાદ રહેતા લગી, પછી જઈશું સીધા ઘર બાજુ.
ઠંડી વાય છે.
વરસાદ બહુ આવ્યો હતો, પછી નાખી નીકળી ગયા હતા, તો પૂગી ગયા હતા વિછિયા. વિછિયા આપણે નાસ્તો જમવા આવી આવ્યા છીએ હોટલની અંદર. હું ને આઝાદ આ બધા કે અમારે આવું, તો આમની વાટે અમે કલાક રહ્યા, એક કલાક એ ત્રણ વાટે રહ્યા, એક કલાકથી અમને હોટલમાં બેઠા છીએ. પછી એ આવ્યા છીએ ને અત્યારે હવે ઓર્ડર આપ્યો, 9 વાગી ગયા છે. તો હવે જમી લેવી, પછી ઓર્ડર દીધો તો પંજાબી આપણું આવી ગયું છે, જોજો જોજો. તો હવે આપણે ખાઈ લેવી, પછી મળીએ આપણે વ્લોગની અંદર. મિત્રો અમે જમીન વિયાયા છીએ બહાર, તો વરસાદ બહુ આવતો હતો, તો ભાઈબંધ આપણને ઇકો લઈને લેવા આવ્યો હતો, તો ગાડી આપણે બની નોલે મૂકી દીધી હતી. તો હવે આપણે જઈએ છીએ ઘર બાજુ, તો હવે સીધા મળી ઘરે જઈને.